ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સોમવતી અમાસની આજે આપણે વાર્તા સાંભળીશું. સોમવતી અમાસ ભગવાન શિવને અને ભગવાન વિષ્ણુને બંનેને સમર્પિત છે. માટે મિત્રો, આપણે સોમવતી અમાસની વાર્તા મહત્વ પણ સાંભળીશું અને સાથે ભગવાન વિષ્ણુની, મા લક્ષ્મીની અને શિવજીની કથા પણ આપણે સાંભળીશું. તો પૂરા ધ્યાનથી આ વાર્તા સાંભળજો. આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલી ચિદંબરા, કોટી કોટી પ્રણામ શંભુ કોટી નમન દિગંબરા. ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આમ તો મિત્રો, એક વર્ષમાં બાર અમાસ આવે છે. જ્યારે સોમવારની અમાસ સાથે હોય તો તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. સોમવાર હોય અને એ દિવસે અમાસ હોય તો આપણે એને સોમવતી અમાસ કહીએ છીએ. સોમવતી અમાસનું વ્રત કરનારે પવિત્ર જળમાં સ્નાન કરીને પીપળાના ઝાડની પૂજા કરવી અને ઘીનો દીવો પ્રગટાવવો અને આઠ જાતના ફળ લઈને એકસો આઠ પ્રદક્ષિણા કરવી. એકસો આઠ પ્રદક્ષિણા ફર્યા પછી એ ફળ ભગવાનને અર્પણ કરવા અને બીજું સૂતર વીંટીને પણ પ્રદક્ષિણા કરી શકાય છે. મિત્રો, તમને જણાવી દઉં કે સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુઓનું મહત્વ ખૂબ જ વધારે હોય છે. એમાં એક છે મૌન વ્રત, બીજું છે પીપળાનું પૂજન, ત્રીજું શ્રી હરિ વિષ્ણુ અને શિવજીની પૂજા, ચોથું ગંગા સ્નાન અને પાંચમું છે સૌભાગ્યવતીની કામના. જો સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુ કરી લઈએ તો અમાસનું ફળ મળી જાય છે અને કોઈ સંજોગવશ આપણે અમાસનું વ્રત ન થયું હોય તો પણ ચાલે, જો આ પાંચ વસ્તુ કરીએ તો. મૌન વ્રત સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી કરી શકાય છે તો પણ તેનું ફળ મળી જાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું, માટે પીપળાના ઝાડનું પૂજન કરવું એટલે શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા કરવી. પીપળાની પૂજા શ્રી કૃષ્ણની પૂજા સમાન ગણાય છે. આ ઉપરાંત પીપળો પીપળામાં પિતૃઓનો પણ વાસ હોય છે. આપણને પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ પણ પીપળામાં છે. માટે પીપળાનું પૂજન કરવું એટલે ત્રિદેવની પૂજા કર્યા બરાબર છે. સોમવતી અમાસના દિવસે શિવ પાર્વતીની પૂજા કરવાથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે. અને મિત્રો, આ દિવસે ગંગા સ્નાન ખૂબ જ મહત્વ છે. આપણે જાણીએ કે ગંગાજી ક્યાંથી આવે છે? આ પ્રશ્ન જો આપણે કરીએ તો ગંગાજી ક્યાંથી આવે છે, તો એનો જવાબ છે કે શિવજીની જટામાંથી. તો શિવજીને સ્પર્શ કરીને શિવજીની જટામાંથી ધરતી પર માં ગંગા આવે છે. માટે આપણાથી જે કંઈ જાણે અજાણે પાપ થયા હોય તે નષ્ટ પામે છે. માટે આ સોમવતી અમાસના દિવસે પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવું ખૂબ જ મહત્વનું ગણાય છે. આપણે ગંગા નદીએ સ્નાન કરવા ન જઈ શકીએ તો આપણા નાવાના પાણીમાં ગંગાજીનો જળ પાણીના ટીપા જરૂર પાડી દેવા, તો પણ ગંગાજીનું સ્નાન કહેવાય જાય છે અને ગંગાજીનું સ્મરણ કરવું. હવે આપણે સાંભળીએ વાર્તા. કાશી નગરીમાં એક દેવસ્વામી નામના એક બ્રાહ્મણ રહે. તેની પત્નીનું નામ ધનવતી હતું. તેની પત્નીને સાત દીકરા અને એક દીકરી. દીકરીનું નામ ગુણવતી હતું. ગુણવતી તો ગુણોનો ભંડાર. તેના મંગળ ચરણથી ઘરમાં બધા ખુશ અને પ્રસન્ન રહેતા. તેની ભાભીઓ પણ તેના પર ઘણું હેત રાખતી, ઘણો વહાલ કરતી. એક દિવસ એક બ્રાહ્મણ મહારાજ તેના ઘરે ભિક્ષા લેવા આવ્યા. સાતેય વહુએ બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણે સૌને અખંડ સૌભાગ્યવતી રહો એવા આશીર્વાદ આપ્યા. સાતેય વહુને એવા આશીર્વાદ દીધા. પછી ગુણવતી પણ ભિક્ષા લઈને આવી. તેને બ્રાહ્મણ બ્રાહ્મણે ગુણવતીને જોઈ રહ્યા. બ્રાહ્મણ મહારાજ એ ગુણવતીની સામે જોઈ રહ્યા. થોડી વાર પછી તે બ્રાહ્મણે ગુણવતીને આશીર્વાદ દીધો, બહેન ધર્મવતી થા. આમ કહીને બ્રાહ્મણ ચાલતો થયો. થોડી વાર પછી તે ગુણવતી એની મા પાસે આવી અને બોલી, મા, બ્રાહ્મણ મહારાજે બધા બધી ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ દીધા અને મને ધર્મવતી થા એવું કેમ કહ્યું? મને આવું કેમ કહ્યું? પુત્રીની વાત સાંભળી ધર્મવતીને થોડી નવાઈ લાગી. જ્યારે બીજા દિવસે તે બ્રાહ્મણ ભિક્ષા લેવા આવ્યા એટલે ધર્મવતીએ તે બ્રાહ્મણને કહ્યું, મહારાજ, તમે મારી સાતેય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ દીધા તો મારી દીકરીને ધર્મવતી થા એમ કેમ કહ્યું? એટલે બ્રાહ્મણ મહારાજ બોલ્યા કે મેં જે કહ્યું તે બરાબર કહ્યું છે અને કહે છે કે જ્યારે ગુણવતીના લગ્ન લેવાશે ત્યારે સપ્તપદી સાત ફેરા ફરતી વખતે તેના પતિનું મૃત્યુ થશે, ગુણવતી વિધવા થશે. આટલું સાંભળતા તેનું માનું હૃદય થડકી ઉઠ્યું, તે કાંપી ઉઠી અને ગુણવતી પણ રડવા જેવી થઈ ગઈ. આ જોઈ અને બ્રાહ્મણ દેવે બ્રાહ્મણ દેવે કહ્યું, બ્રાહ્મણ દેવ કહે છે કે મેં એટલા માટે જ બહેન તને કહ્યું હતું કે ધર્મવતી થા, એટલા માટે જ કહ્યું હતું કે ત્યારે અત્યારથી જ ધર્મનો સંગ્રહ કરવો જોઈએ.
ધર્મના રસ્તે ચાલવું જોઈએ. આમ પછી બ્રાહ્મણ મહારાજ ગુણવતીને આશ્વાસન દેતા હતા. ત્યારે ધર્મવતી ગુણવતીની માતા ગુણવતીની માતા બ્રાહ્મણને કહેવા લાગી, મહારાજ, અમને એવો ઉપાય બતાવો જેથી મારી ફૂલ જેવી દીકરી રંડાપામાંથી બચી જાય, વિધવા થવાનું જીવન ગુજારવું ન પડે. ધર્મવતીની વાત સાંભળી મહારાજ બોલ્યા કે જો તમે સિંહલ દ્વીપમાંથી સોમા ધોબણને તમારા ઘરે લાવી શકો તો તમારી દીકરી દુઃખમાંથી બચી શકે, પરંતુ એ કામ ઘણું કઠણ છે. આમ કહી બ્રાહ્મણ ત્યાંથી ચાલતા થયા. આ વાત ધર્મતીએ ધર્મવતીએ તેના પતિને કહી અને આ સાંભળી દેવસ્વામી વિચારમાં પડી ગયા કે સિંહલ દ્વીપમાં જવું શી રીતે? અને તેણે તેના સાતેય પુત્રને બોલાવ્યા અને સિંહલ દ્વીપમાં જવાનું કહ્યું. એટલે મોટા સાતે મોટા છએ છોકરા ચૂપ રહ્યા, પણ સાથે નાનો શિવસ્વામી સિંહલ દ્વીપમાં જવા તૈયાર થયો. શિવસ્વામી અને ગુણવતી સિંહલ દ્વીપ જવા ચાલતા જ નીકળી પડ્યા. વનવગડા વીંધતા વીંધતા જાય છે. જો ભૂખ લાગે તો વનવગડામાંથી ફૂલ, ફળ, પાન ખાતા ખાતા જાય છે. તે બંને ભાઈ બહેન સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. ભાઈ બહેન થાકીને લોથપોથ થઈ ગયા હતા અને સમુદ્ર આ સમુદ્ર કિનારે કાંઠે આવીને વિચાર કરે છે કે સમુદ્ર ઓળંગવો શી રીતે? આમ વિચાર કરતા કરતા તે ભાઈ બહેન એક વડના ઝાડ નીચે બેઠા. આ વડ ઉપર એક ગીધ પક્ષી તેના બચ્ચા સાથે રહેતો હતો. તે ગીધ વડના ઝાડ પર તેના બચ્ચા માટે ખાવાનું લઈને આવ્યો હતો. તે ગીધ તેના બચ્ચાને કહે છે, આજે તો હું સરસ ખાવાનું લાવ્યો છું બચ્ચાઓ, પેટ ભરીને ખાઓ. એટલે બચ્ચા બોલ્યા, અમારે કાંઈ ખાવું નથી. એટલે ગીધ બોલ્યો, અરે એવું શું છે? આટલું સરસ જમવાનું છે અને તમે ખાવાની ના પાડો છો? બચ્ચા બોલ્યા કે આ ઝાડ નીચે જે બેઠા છે તે બંને ભાઈ બહેન કેટલાય દિવસથી ભૂખ્યા છે, તેને ખવડાવ્યા વિના અમારું પેટ કેમ ભરાય માં? બચ્ચાનો અતિથિ પ્રત્યેનો આવો પ્રેમ જોઈને તે ગીધ પક્ષી વન ફળ ઉપાડી લાવ્યો અને તે ભાઈ બહેનને આગળ મૂક્યા. ગીધને જોઈને શિવસ્વામી બોલ્યો, હે ગીધરાજ, અમારું કામ ન થાય ત્યાં સુધી અમને ખાવાનું ગળે ઉતરે તેમ નથી. અમારે સિંહલ દ્વીપમાં સોમા ધોબણના ઘરે જવું છે, કોઈ ઉપાય બતાવો સારો. આ સમુદ્ર હવે અમે કેવી રીતે પાર કરીશું? આ સાંભળી ગીધ બોલ્યો, તમે ચિંતા ન કરો, હમણાં જ તમને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઉં છું, તમે નિરાતે જમી લો. ગીધની વાત સાંભળીને ભાઈ બહેનને મનને શાંતિ થઈ અને વનફળ ખાઈ લીધા. આ ગીધ સામાન્ય ગીધ ન હતો. આ ગીધ જો ધારે ને તો દસ માણસોને સામટા ઉપાડી શકે તેવો બળવાન હતો. તેણે પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી દીધા અને તે આકાશ માર્ગે ઉડવા લાગ્યો. ગીધ ઘડીક વારમાં જ ઉછળતા સાગરની પહેલે પાર પહોંચી ગયો અને સોમાના ઘરના આગળ બંને ભાઈ બહેનને ઉતારી દીધા. સવાર થવાની હજી વાર હતી કે ભાઈ બહેને વિચાર કર્યો કરી રહ્યા હતા કે હવે શું કરવું. ગુણવતીએ કહ્યું, ભાઈ, આપણે સોમા ધોબણની કઈ સેવા ચાકરી કરીએ તો સોના ધોબણ રાજી થાય. આમ વિચારી ગુણવતીએ તેના ઘર આંગણામાંથી કચરો કાઢવા માંડી. શિવ સ્વામી કુએથી પાણી ભરી લાવ્યો. ગુણવતીએ સોમા ધોબણનું આંગણું લીપીને સ્વચ્છ કર્યું અને સૂર્ય ઉગે તે પહેલા તે દૂર જઈને બેઠા. સવાર પડી. સોમા ધોબણ આળસ મરડીને ઉઠી. તે ઘરની બહાર નીકળી અને તેણે આંગણું જોયું તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. એ ઊભી ઊભી વિચાર કરવા લાગી કે અરે, મારું આંગણું લીપ્યું કોણે? તે વિચારમાં પડી ગઈ, પણ કંઈ સમજણ પડી નહીં. આમ રોજ ભાઈ બહેન નિત્ય સવારે સોમા ધોબણનું આંગણું લીપવા લાગ્યા. સોના ધોબણ રોજ સવારે જુએ અને નવાઈ પામે અને આજે તો રાત્રે જાગતી બેસી રહી. તે રાતનો છેલ્લો પહોર થયો ત્યાં તો સોના ધોબણે બે જણાને આંગણું લીપતા જોયા. સોના ધોબણ દોડી આવી તેમને પૂછ્યું કે ભાઈ, તમે કોણ છો? મારું આંગણું રોજ તમે શા માટે લીપો છો? શિવ સ્વામી બોલ્યા, હું બ્રાહ્મણનો દીકરો છું અને આ મારી બહેન ગુણવતી છે. અમે તમને તેડવા આવ્યા છીએ. અમે તમારી સેવા ચાકરી કરીને તમને રાજી કરવા માંગીએ છીએ. સોના ધોબણ તો ચિંતામાં પડી ગઈ. બ્રાહ્મણના બાળકો મારું ઘર લીપે? તે બોલી ઉઠી, ભાઈ, તમે મારા અતિથિ છો, મારે તમારી સેવા કરવી જોઈએ અને વળી તમે બ્રાહ્મણ છો એટલે જો હું તમારી પાસે કામ કરાવું તો પાપમાં પડું. તમારે જે કામ હોય તે કહો, હું આનંદથી કરીશ. શિવ સ્વામીએ તેની પોતાની બહેનની બધી જ વાત કરી અને ગમે તે રીતે ગુણવતીના લગ્ન સમયે ઉપસ્થિત રહેવાનો આગ્રહ કર્યો. સોના ધોબણે તેના પોતાના દીકરાની વહુઓને કહ્યું, હું જાઉં છું, જો આપણે ઘેર કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી સાચવી રાખજો. આમ કહી સોના તેના વ્રતના પ્રભાવે આકાશ માર્ગે શિવ સ્વામી અને ગુણવતી લઈને ઉડી. ઘડીક વારમાં ઘણી વારમાં બધા કાશીનગર આવી ગયા. સોના ધોબણને પોતાને ત્યાં આવેલી જોઈ ગુણવતીના માતા પિતાને આનંદનો પાર ન રહ્યો. ગુણવતીના માતા પિતાએ ઉજ્જૈનના રુદ્ર શર્મા નામે એક ગુણવાન ગુણવાન ગુણવંત શર્માના છોકરા સામે ગુણવતીનું વેવિશાળ કર્યું અને લગ્ન લેવડાવ્યા. ઉજ્જૈનથી જાન આવી પહોંચી. લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા. ચોરીમાં મંગળ ફેરા ફરાવા લાગ્યા. ત્યાં તો રુદ્ર શર્મા બે ભાન થઈને પડ્યો. લગ્ન મંડપમાં હાહાકાર વર્તાયો. સગા વહાલા કલપાત કરવા લાગ્યા. સોના ધોબણે બધાને શાંત રહેવા સમજાવ્યા અને સોના ધોબણે સોમવતી અમાસના વ્રતનું પુણ્ય અર્પણ કરીને રુદ્ર શર્મા ઉપર પાણીની અંજળી છાંટવા લાગી. રુદ્ર શર્મા તુરંત બેઠો થયો.
સોમાનો આનંદનો પાર ન રહ્યો. ગુણવતી સોમા ધોબણના પગે પડી. સોના સોમા ધોબણે પ્રેમથી તેના છાતી સરસે ચાપી દીધી. સોના સોમા વિદાય લઈ સોના ધોબણ ત્યાંથી ચાલી નીકળી. તે સિંહલ દ્વીપમાં તેના ઘરે આવી પહોંચે છે. માર્ગમાં એક બાઈ કપાસનો ભાર ઉતારીને થાક ખાતી હતી. તે બાઈ બોલી, બહેન, જરા ભાર ચડાવો ને. સોમા બોલી કે બહેન, મારે સોમવતી અમાસનું વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું. સોમા ધોબણ આગળ ચાલી તો આગળ એક બાઈ મૂળાનો ટોપલો લઈને બેઠી હતી. તે બાઈ સોનાને કહે છે, બહેન, મને ટોપલો ચડાવો ને. સોમા ધોબણ બોલી, બહેન, મારે વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું. આમ કરી સોમા ધોબણ તેના ઘરે ચાલતી થઈ. રસ્તામાં પીપળો આવ્યો એટલે સોમા ધોબણે આઠ ફળ લઈ તે તેને એકસો આઠ પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોમા ધોબણે જ્યારે સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને અંજલિ છાટી હતી તે જ સમયે સોમા ધોબણના ઘરે તેના બધા જ પુત્રો મરી ગયા હતા અને બધું બધી વહુઓ અને બીજા સોમાના વાટ જોઈને બેઠા હતા. પરંતુ સોમા ધોબણે પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું ત્યાં તો તેના મરેલા બધા જ પુત્રો સજીવન થયા. સૌનો આનંદનો પાર ન રહ્યો, આનંદ કરવા લાગ્યા. ગુણવતી પણ સોમવતી અમાસનું વ્રત કરવા લાગી. આવે આવો આ વ્રતનો પ્રભાવ છે મિત્રો. સોમવતી અમાસનો પ્રભાવ ખૂબ જ છે, એનું મહત્વ પણ ખૂબ જ છે.